કેમ છો મિત્રો? પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે આપણે ચાલો જ્યોતિર્લિંગની સફરે નામની વિડીયો સિરીઝ સ્ટાર્ટ કરી. આ વિડીયો સિરીઝમાં આપણે નવ જ્યોતિર્લિંગને જાણ્યા, માણ્યા, અનુભવ્યા, ત્યાંના રહસ્યોને જોયા અને પ્રભુ શિવના સાક્ષાત દર્શન કર્યા હોય એવો લહાવો લીધો. આજે મિત્રો દસમા જ્યોતિર્લિંગની સફર કરવાની છે. આ સફર એટલે એમ કહી શકાય કે એક બાજુ મોહન અને એક બાજુ શિવ, એક બાજુ ચક્ર તો એક બાજુ ત્રિશૂળ છે, એક બાજુ શંખ છે તો એક બાજુ મોરલી છે મિત્રો. એટલે કે Gujarat રાજ્યના દ્વારિકા જિલ્લામાં આવેલા નાગેશ્વર જ્યોતિર્લિંગની સફર કરવાની છે. મિત્રો, દ્વારકાથી પચીસ કિલોમીટર દૂર અને સોમનાથથી બસો ને સત્તર કિલોમીટર દૂર આ NageshwarJyotirling આવેલું છે. મિત્રો, આ મંદિર અદ્ભુત છે. આ મંદિરને દરિયાઈ થપાટો વાગ્યા કરે છે અને દરેક થપાટ એ મંદિરના પથ્થરને પૂછે છે કે ક્યારેક ને ક્યારેક તો હું તને તોડીશ, અને દરેક થપાટનો મંદિરનો પથ્થર જવાબ આપે છે, તું તોડવાની તો વાત છોડ, એક ઇંચ પણ અમારું બગાડી શકે નહીં. મિત્રો, કેટલાય વાવાઝોડા આવ્યા, કેટલાય થપાટો વાગી, પરંતુ આ મંદિરની એક અણી, એક પથ્થરની કાંકરી પણ બગાડી ન શક્યું. મિત્રો, આ મંદિરની કથા શિવ પુરાણમાં છે, જેનું વર્ણન કરું છું. આ જગ્યાને દારૂકા વન તરીકે ઓળખવામાં આવતું હતું, એટલે કે દારૂકા જંગલ. આ વનમાં દારૂક નામનો રાક્ષસ અને દારૂકી નામની રાક્ષસણી રહેતી હતી. દારૂક નામના રાક્ષસને બ્રહ્મા તરફથી વરદાન હતું કે જ્યાં સુધી દારૂકી તારી બાજુમાં છે, તારી પડખે છે, ત્યાં સુધી તને કોઈ નહીં મારી શકે. જ્યારે દારૂકી નામની રાક્ષસણીને માં પાર્વતી તરફથી વરદાન હતું કે તું આ જંગલને તું ધારે તે જગ્યાએ, ધારે તે સમયે આ સાથે લઈ જઈ શકે છે. સીધો જ પ્રશ્ન છે કે આ બંને અજય અમર છે. મિત્રો, આ બંને વરદાનથી ઉન્મત્ત થઈ ગયા. દારૂક નામનો રાક્ષસ અહીંના પશુ, અહીંના વ્યક્તિઓને રંજાડવા લાગ્યો, અહીંના ઋષિ મુનિઓના હવનને ભંગવા લાગ્યો, હવનમાં હાડકા નાખવા લાગ્યો. એનો એક જ મંત્ર હતો, અહીં રહેનાર દરેક જીવ સૃષ્ટિ મારું જ સ્મરણ કરે, બીજા કોઈનું નહીં. પરંતુ મિત્રો, પડકાર હતો સુપ્રિયા નામનો વૈશ્ય. એ માત્ર ને માત્ર ઓમ નમો શિવાય નામ, નમો શિવાય નામનો મંત્ર સિવાય બીજો કંઈ જ જપતો નતો. મિત્રો, જેનાથી દારૂક નામનો રાક્ષસ ચીડાયો અને એને મારવાની પ્રતિજ્ઞા લીધી. મિત્રો, એક દિવસ સુપ્રિય નામનો વૈશ્ય હોડી લઈને જતો હતો ત્યારે દારૂક નામના રાક્ષસ એને પકડ્યો.
અને એને કારાગારમાં પૂરી દીધો અને કહી દીધું કે હવે ઓમ નમઃ શિવાય એ તારા માટે એક જ મંત્ર જપતો નહીં, નહીં તો તારું મૃત્યુ નક્કી છે. પરંતુ પરવા કોની છે? મારો ભોળાનાથ છે, મારો શંકર છે. માત્ર ને માત્ર એક જ મંત્રનું જપ સુપ્રિય માટે ઓમ નમો શિવાય. મિત્રો, આ મંત્રથી ત્યાંના બીજા લોકો, એટલે કે જે બીજા કારાવારમાં બંદી હતા, કારાગારમાં બંદી હતા, એમને પણ પ્રેરણા મળી અને એ લોકો પણ ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય જપવા લાગ્યા. અહીં તો દારૂક નામના રાક્ષસનો દાવ અવળો પડ્યો. અહીં તો વાયરસ ફેલાયો કહેવાય કે ઓમ નમો શિવાયનો. મિત્રો, અને પછી નક્કી કર્યું કે હવે મૃત્યુદંડની સજા સિવાય કોઈ જ વિકલ્પ નથી. છતાંય મિત્રો એક જ મંત્રનું જાપ ઓમ નમો શિવાય. અને મિત્રો, આ મંત્રના જાપથી ખુદ શિવ પ્રગટ થયા. અને શિવ પ્રગટ થયા કે સુપ્રિય, તારી ભક્તિથી હું ખરેખર ભાવ વિભોર છું, તું માગ. ત્યારે સુપ્રિયે માગ્યું કે બસ આ પ્રજાને આ દારૂક નામના રાક્ષસથી મુક્તિ આપો, બસ એ જ મારા માટે તો તમારે તમારું વરદાન હશે. મિત્રો, ભગવાન શિવે સુપ્રિયને પાશુપાત નામનું અસ્ત્ર આપ્યું અને આ અસ્ત્રથી દારૂક અને દારૂકીનો વધ કરી નાખ્યો. મિત્રો, અને અહીં ફરીથી મિત્રો જાહો જલાલી પ્રકૃતિ ખીલવાનું સ્ટાર્ટ કર્યું અને ભગવાન શિવ અહીં જ સર્પ સાથે, એટલે કે વાસુકી નાગ સાથે, જ્યોતિર્લિંગ સાથે બિરાજ્યા અને એ જગ્યાએ નાગેશ્વર બન્યું. મિત્રો, આ મંદિર અદ્ભુત છે. આ મંદિરની આગળ એસી ફૂટ ઊંચી શિવની પ્રતિમા છે. એની આંખો દરિયા તરફ છે અને કહેતી હોય છે કે મોહન, તારી નગરીને હું ક્યાં કંઈ જ નહીં થવા દઉં, તારી દ્વારકાની નગરીની હું રક્ષા કરીશ, આ દરિયો તારી નગરીનું કંઈ જ બગાડી નહીં શકે. મિત્રો, અને ઉન્મત્ત કહેવાય કે આ મૂર્તિના જ્યારે આપણે દર્શન કરીએ છીએ તો અંદરો અંદર તેજ આવી જાય એવી આ મૂર્તિ છે. આપ જાઓ તો અવશ્ય જોજો. મિત્રો, શ્રાવણ માસમાં અહીં ભક્તોની ભીડ હોય છે, ઘોડાપુર હોય છે અને જન્માષ્ટમીની તો વાત જ છોડો, અહીં કહેવાય છે કે માનવ મહેરામણ ઉપડે છે. મિત્રો, આ મંદિરના દરેક પથ્થર ઉપર નાગની કોતરણી છે, રહસ્યમય છે. દરેક પથ્થર મિત્રો એ નાગ નાગનું કંઈક ને કંઈક ચિહ્ન મૂકી જાય છે અને કેવું કહે છે કે નાગ એ શક્તિનું પ્રતીક છે. મિત્રો, આ મંદિર, સમગ્ર મંદિર કાળા પથ્થરોથી બનેલું છે. તો મિત્રો, આ હતી નાગેશ્વર જ્યોતિર્લિંગની કથા. મળીએ છે બીજા જ્યોતિર્લિંગ સાથે, ત્યાં સુધી બાય બાય.